સમગ્ર વાત કરવા જઈએ તો અમારે જાતિ અંગેના દાખલાઓમાં છેલ્લા કેટલાય સમયથી હેરાનગતિઓ છે, જે બાબતે સ્થાનિક જે અધિકારીઓ હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય કે પછી મંત્રીતંત્રી હોય, મુખ્યમંત્રી હોય, રાજ્યપાલ સુધી અમે આ બાબતની લેખિત રજૂઆતો પહોંચાડી છે કે અમારી આ બાબતનું સુખદ નિરાકરણ આવે, પરંતુ સરકારે કે પદાધિકારીઓએ, કોઈ પણ લોકોએ આજ દિન સુધી અમારી આ માગણીનું સુખદ નિરાકરણ લાવ્યું નથી. જે બાદ અમે કેટલીય વાર અમારા જે યુવાનો છે જેમને ત્રણ ત્રણ વર્ષથી સરકારી નોકરી મળેલી છે, એટલે કે સરકારી નોકરી પાસ કરી છે, પરંતુ એમનો ઓર્ડર હજુ સુધી એમના હાથમાં આવ્યો નથી. ત્યારે અમારો યુવાન પીડાઈ રહ્યો છે. અમુક યુવાનો એવા પણ છે કે જેમના સાચા આદિવાસી હોવા છતાં આ વિશ્લેષણ સમિતિ જે અમારા દાખલાની જાતિની ખરાઈ કરે છે એ વિશ્લેષણ સમિતિના અધિકારીઓ કંઈક ના કંઈ નાની મોટી શાબ્દિક ભૂલો કાઢી એમને આદિવાસીમાંથી કઈ રીતે દૂર કરવા, એમને નોકરી કઈ રીતે ન આપવી એ પ્રકારના પ્રકરણો કરતી હોય એમને અમને દેખાઈ રહ્યું છે. ઘણી વખત અમારા યુવાનો જેમને સરકારી નોકરી મળી છે એમને છેલ્લે નિરાશ થઈને આત્મહત્યા કરવાનો પણ પ્રયાસો કર્યા છે. એટલે અમે કહેવા જઈએ છીએ, અમારા જે ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, એમને સ્કોલરશીપ જોતી હોય, ખેડૂતોને નાના મોટા કોઈ સરકારી લાભ જોતા હોય ત્યારે જાતિ અંગેના દાખલાની જરૂર પડતી હોય છે.